નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. મિત્રો, જે ઉમેદવારોએ ફોર્મ ભર્યું હોય એવા ઉમેદવારો માટે અહીંયા ખુશખબરી જોવા મળી રહી છે. મિત્રો, શું તમે પણ કાયમી શિક્ષક થવા માગો છો અથવા તો ભરતી પ્રોસેસમાં આવી ગયા છો? તો મિત્રો, અંતે પોર્ટલ છે ચાલુ કરવામાં આવ્યું છે. શું છે આજના નવા ન્યૂઝ, જુઓ, સંપૂર્ણ માહિતી આપવાનો છું. તમામ ઉમેદવારો અચૂક જોવાનું ભૂલતા નહીં. અને જે ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ અથવા તો જે પીએમએલ મુદ્દે મિત્રો પીડીએફો આવવાની છે એનું ખાસ મિત્રો ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન કરી શકો છો. તો ફટાફટ જોઈન કરી નાખો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને વિડીયોની જ્યારે અપલોડ કરીએ છીએ ત્યારે એની નોટિફિકેશન તમને ટાઈમો ટાઈમ મળતી રહે. તો શું આજના નવા ન્યૂઝ છે એના ઉપર આપણે થોડું ડિસ્કસ કરીએ. તો ખાસ મિત્રો, તમારા મિત્ર સર્કલ સુધી જરૂરથી વિડીયો શેર કરજો. તો શિક્ષણ સહાયક ભરતીમાં જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા હોવા છતાં પ્રિન્ટ આવેલ નથી અથવા જીએમએલમાં નામ નથી આવ્યું, તો તેવા પોર્ટલ ઓપન કરવામાં આવશે. તો ક્યારે ઓપન થશે એના ઉપર વાત કરીએ તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે શિક્ષણ સહાયક ભરતી 2024 અને રજીસ્ટર થયેલા ઉમેદવારો અરજી અને ફી રિસિપ્ટની પ્રિન્ટ મેળવવા તેમજ અરજી પત્રકમાં ભૂલ થયેલા હોય કે ફોર્મ વિડ્રોવલ થયેલો હોય તો અર્થ ઓનલાઈન સુધારો કરવો છે તો 9/1/2025થી 11/1/2025ના રોજ રાત્રે 11:60 એટલે કે 11 કલાક સુધી પોર્ટલ ઓપન કરવામાં આવશે. તો તમામ ઉમેદવારો ખાસ મિત્રો એકવાર માહિતી મેળવી લે. જે તારીખ પણ તમે જોઈ રહ્યા, 9/1/2025થી શરૂઆત થશે. તો તમામ ઉમેદવારો છે પોતાની રિસિપ્ટ પ્રિન્ટ મેળવી લે, સાથે સાથે મિત્રો જે કોઈ પત્રકમાં ભૂલ હોય તેની પણ સંપૂર્ણ ખાતરી કરી લે. તો મિત્રો, આવી જ અપડેટ ઇન્ફોર્મેશન અને શૈક્ષણિક લગતી અપડેટ જાણવા ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને પણ નવી નવી રોજની અપડેટો મળતી રહી. મળી નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.